જીવન એક અજીબ વળાંક લઈ ચૂક્યું હતું. જીવવું પહેલાંથી જ ખૂબ મુશ્કેલ હતું, પણ હવે તો ક્યાં હું રાજકુમારીઓની જેમ ઉછરાઈ હતી અને આજે નસીબે મને ક્યાંથી ક્યાં લાવી ફેંકી હતી. કષ્ટ માત્ર એ જ ન હતું કે આજે હું એક સાધારણ કુટુંબની વહુ હતી, પણ કષ્ટ તો કંઈક અલગ જ હતું. એ રહસ્ય જે ક્યાંથી મારી સાસુ છુપાવતી ફરતી હતી એ આજે મારા પર પ્રકટ થઈ ગયું હતું. એ કાળી થેલી જે હંમેશા મારી સાસુ પાસે રહેતી હતી, મેં ક્યારેય વિચાર્યું પણ ન હતું કે એમાં શું હતું, પણ આજે જ્યારે જિજ્ઞાસાના હાથે મજબૂર થઈને મેં એને ખોલીને જોયું તો મારી આત્મા તક ધ્રુજી ગઈ હતી. જાણે કે આકાશ મારા માથા પર પડી ગયું હોય. હું આવું પણ બની શકે? શું આ સત્ય હતું? અનિશ્ચિતતાની સ્થિતિમાં હું ઊંઘા પગે દોડીને મારા રૂમમાં આવી હતી. પણ હું શું કરતી? શાંતિ તો હવે ખતમ થઈ ગઈ હતી. મને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી. કમરાનો દરવાજો બંધ કરીને હું જમીન પર બેસી ગઈ અને ઘૂંટણમાં માથું દબાવીને બહુ મુશ્કેલથી પોતાની ચીસ દબાવવાનો પ્રયાસ કરવા લાગી, પણ મારા આંસુ આંખોમાંથી વહી રહ્યા હતા. મારી તકલીફ વધતી જઈ રહી હતી. જે કંઈક મેં આજે તે થેલીમાં જોયું હતું એ કોઈ પણ જુએ તો કદાચ આઘાતથી બેહોશ થઈ જાત. જ્યારે મેં આંખ ખોલી ત્યારે મેં પોતાને એક મહેલ જેવા હવેલીમાં જોયું. હું મારા માતા પિતાની એકલી દીકરી હતી. પિતાજીએ મને ગામવાળાની વિરોધ છતાં સ્કૂલમાં દાખલ કરાવ્યો હતો. હું રોજ મારા પિતાની મોટી ગાડીમાં સ્કૂલ જયા કરતી હતી, જે ગામથી અડધા કલાકના અંતરે આવેલું હતું. પિતાજીએ મને દુનિયાની દરેક સુખ સગવડો આપવાનો પ્રયાસ કર્યો હતો. મમ્મી પણ મારી પર જાન ન્યોછાવર કરતી હતી. હું આખી હવેલીમાં ઉછળતી, ખુશહાલ ફરતી. મારા કામકાજ માટે પિતાજીએ એક ખાસ સ્ત્રીને શહેરથી બોલાવી હતી, જે કે ભણવું લખવું પણ જાણતી હતી અને સીવણ, કળતણ, ઉઠાવવા બેસવાના રીતમાં માહિર હતી. પિતાજીનું કહેવું હતું કે પહેલાના સમયમાં અંગ્રેજો પોતાની દીકરીઓને ભણવા લખવા સાથે સીવણ, કળતર, ઉઠવા બેસવા, હસવા બોલવા બધું શીખવતા હતા અને એના માટે ખાસ નોકરાણીની જરૂર પડતી હતી. એમનું કહેવું હતું કે હું પણ ઈચ્છું છું કે મારી દીકરી મોટી મેમ બને અને પોતાના ગામનું નામ રોશન કરે. પિતાજીની આ વાત પર હું ખૂબ હસતી હતી. પિતાજી, તમે આ સમયમાં જૂની વાતો ક્યાંથી લાવ્યા? પણ પિતાજી કારણ કે પોતે અભણ હતા એટલે તેઓ ઈચ્છતા હતા કે હું તેમનું નામ રોશન કરું. પિતાજી બહુ નાના હતા કે મારા દાદાનો અંતિમ સંસ્કાર થયો હતો અને મારી દાદીએ તેમને ભણવાના બદલે વારસ સંભાળવાની તાલીમ આપી હતી. તે હંમેશા પોતાના વફાદાર માણસોના વચ્ચે ઘેરાયેલા રહેતા, કારણ કે તેઓ એટલી બધી જાગીરના એકલા વારસ હતા. તેમના જીવનનો ખતરો જીવનો ખતરો હતો અને એ જ ડરના કારણે દાદીએ તેમને શાળાએ જવા દેવા ન આવ્યા. હવે તેમની ઈચ્છા હતી કે હું ભણી લખી શકું. આમ જ દિવસો વીતતા ગયા. મારા નોકર અને શિક્ષક મેડમ જૈની હતા, જે મને મારા ખરાબ બધાનું શિક્ષણ આપતા હતા. એ દિવસોમાં હું યુવાન થઈ રહી હતી. મને પહેરવા ઓઢવાનો ખૂબ શોખ હતો અને મેડમ જેનીને મા ઢગલાબંધ પૈસા આપતા હતા કે રોમા માટે નવા ફેશન પ્રમાણે કપડાં, મેકઅપ, જ્વેલરી, સેન્ડલ લાવ્યા કરો શહેરથી. માં ખુશીથી કહેતા, મારી દીકરીને કોઈથી ઓછું ન હોવું જોઈએ. તે મેડમ જેની પર ભરોસો કરતા હતા કે તેમની પસંદ ખૂબ સારી હતી. અમે ખૂબ ખુશ હતા. મારી એજ્યુકેશન પણ ખૂબ સારી ચાલી રહી હતી. એક દિવસ અચાનક મારા પરિવાર પર જુલુમનો પહાડ તૂટી પડ્યો. તે રાત્રે હું મારા રૂમમાં ભણવામાં વ્યસ્ત હતી અને મમ્મી પપ્પા આરામ કરવા માટે તેમના રૂમમાં જઈ ચૂક્યા હતા. મને ઊંઘ નહોતી આવી રહી. જેની પણ શહેર ગઈ હતી તેના પરિવારને મળવા. પપ્પા તેમને સારી સેલેરી આપતા હતા એટલે તે પોતાનું ઘર છોડીને અમારા ગામમાં રહેતી હતી. શનિવાર અને રવિવાર તે પોતાના શહેરમાં જતી હતી. ભણતા ભણતા મને ઊંઘ આવી ગઈ. હું ગાઢ ઊંઘમાં હતી કે 4 વાગ્યાના સમયે અચાનક મારી આંખ ખુલી. મને લાગ્યું હવેલીમાં કંઈક અવાજ થઈ રહ્યો છે, પરંતુ આવું કેવી રીતે થઈ શકે? ચોકીદાર અને હવેલીના વફાદાર નોકર હંમેશા પહેરો આપતા હતા. મને ગભરામણ થવા લાગી કે ક્યાંક પપ્પા અથવા મમ્મીની તબિયત તો ખરાબ નથી થઈ ગઈ? આ વિચારતા જ હું પરેશાન થઈ ગઈ અને ડરતા ડરતા રૂમમાંથી બહાર નીકળી. હજુ સવાર થવામાં થોડો સમય હતો. હું સીડીઓ ઉતરતા નીચે જવા લાગી. અચાનક મને ગોળી ચાલવાનો અવાજ આવ્યો. મને એવું લાગ્યું જેમ કે મારું હૃદય બહાર આવી ગયું હોય. ગોળીનો અવાજ સાંભળતા જ હું ઉપરની તરફ દોડવા લાગી. ડર, ખોફ બધું જ હતું મારા દિલમાં. હવે વારંવાર ગોળીઓ ચાલવાનો અવાજ આવી રહ્યા હતા. હે ભગવાન, આ બધું શું થઈ રહ્યું છે? મારો દુપટ્ટો સીડીઓ પર પડી ગયો હતો. હું મારા રૂમ તરફ જઈ રહી હતી કે કોઈનો અવાજ આવ્યો, દીકરી ક્યાં છે? તેને પણ શોધીને ખતમ કરી દો. આ સાંભળતા જ મારા હોશ ઉડી ગયા. શું તેમણે મારા મમ્મી પપ્પાને ખતમ કરી દીધા? એ વિચારીને મને ચક્કર આવ્યો અને હું પડી ગઈ. શિયાળાની ઋતુ હતી, પરંતુ હું પરસેવે રેબઝેબ થઈ ગઈ હતી. જીવ બધાને પ્રિય હોય છે. હું પણ તે સમયે પોતાને બચાવવાનો પ્રયાસ કરવા લાગી. ઘસડતા ઘસડતા હું સ્ટોર રૂમમાં પહોંચી ગઈ. મારા રૂમમાં જવું ખતરાથી ખાલી ન હતું અને સ્ટોર રૂમમાં કદાચ આ લોકો મને શોધી પણ ન શકે. સ્ટોર રૂમમાં ખૂબ અંધારું હતું. હું અવાજ કર્યા વગર ત્યાં પડેલા બોક્સ તરફ વધવા લાગી. આ બોક્સમાં મારા જૂના રમકડા પડ્યા હતા, જેને હું ક્યારેક ક્યારેક ખોલીને જોયા કરતી હતી, એટલે તે ખુલ્લું રહેતું હતું. મેં ધીમેથી બોક્સ ખોલ્યું અને તેની અંદર બેસી ગઈ. મારા વાળ વિખરાઈ ગયા હતા. ભયથી થરથર કાંપી રહી હતી અને અવાજ વિના રડી રહી હતી. મને ખબર ન હતી કે તેમણે મારા મમ્મી પપ્પા સાથે શું કર્યું હતું. મેં મારા મોં પર હાથ રાખી લીધો કે ક્યાંક મારી સિસકી બહાર ન નીકળી જાય. આખી હવેલીમાં દોડધામ અને અવાજો આવી રહ્યા હતા. કદાચ એ લોકો મને જ ગોતી રહ્યા હતા.
કોઈની આવાજ સંભળાઈ, છત પર જુઓ. હવે કોઈ છત તરફ દોડતો જતો હતો. મને એવું લાગ્યું કે કોઈ સ્ટોર રૂમમાં પણ પ્રવેશ્યું હતું, કારણ કે ટોર્ચનો પ્રકાશ બોક્સ વચ્ચેમાંથી ઝબૂકતો દેખાઈ રહ્યો હતો. એક ક્ષણ માટે મને લાગ્યું કે મારી મોત નજીક આવી ગઈ છે, પણ બીજા જ પળે રોશની બંધ થઈ ગઈ અને સ્ટોર રૂમનો દરવાજો પણ બંધ થઈ ગયો. મેં મારી અટકેલી શ્વાસ છોડીને રાહત અનુભવી. બહાર શું થઈ રહ્યું હતું એ મને ખબર ન હતી, પણ હું ડરના કારણે બહાર નીકળી પણ શકતી ન હતી. હવે ત્યાં બેઠા બેઠા મારું શ્વાસ રૂંધાવા લાગ્યું, પણ મારા પર ભય ખરાબ રીતે છવાઈ ગયો હતો. મારું શરીર બેજાન થઈ ગયું હતું. મારી આંખો બંધ થઈ રહી હતી અને પછી હું ક્યારે બેભાન થઈ ગઈ મને કંઈ ખબર નથી. બસ મને એટલું જ લાગ્યું હતું કે કોઈએ બોક્સ ખોલ્યું હતું. મને હોશ આવી રહ્યો હતો. મારું શરીર ખૂબ દુખી રહ્યું હતું. ઘણી વાર પણ મને બાળપણમાં ઈજાઓ થઈ હતી, પરંતુ આ દુઃખ ખૂબ અલગ હતું. મારું આખું શરીર ખરાબ રીતે દુખી રહ્યું હતું. મને અવાજો સંભળાઈ રહ્યા હતા, રોમા, રોમા, તારી આંખ ખોલ. કોઈ મારી એકદમ નજીક બેઠું મને બોલાવી રહ્યો હતો. દવાઓની ગંધ મને અનુભવાઈ રહી હતી, જેનો મતલબ હતો કે હું હોસ્પિટલમાં હતી. દુઃખ અને તકલીફના કારણે હું મારી આંખો ખોલી શકતી નહોતી. કોઈએ મારા મોઢામાં પાણીની પાઇપ લગાવી. મેં જલ્દીથી પાણીનો ઘૂંટ ભર્યો, પરંતુ હું તેને ગળી શકી નહીં. બધું પાણી લાર જેમ વહી ગયું. આરામથી રોમા, હળવેથી ઘૂંટ ભરો. હવેની વખતે મેં હળવેથી ઘૂંટ ભર્યો અને પાણી પીતા જ મને બધું યાદ આવવા લાગ્યું, જે કંઈ પણ મારી સાથે થયું હતું. તે દૃશ્ય મારી આંખો સામે કોઈક ફિલ્મની જેમ ચાલવા લાગ્યું. મારું દિલ ખરાબ રીતે ઉથલ પાથલ થવા લાગ્યું અને મારી બધી હિંમત ભેગી કરીને મેં મારી આંખો ખોલી લીધી. મારી આંખો ખુલતા જ નર્સ અને ડૉક્ટરે તાળીઓ વગાડવાનું શરૂ કરી દીધું. વેલ ડન મિસ રોમા, તમે મોતને હરાવી દીધી. હું ફક્ત બધાને આંખો ફાડીને જોઈ રહી હતી. મારી પાસે જે ડૉક્ટર બેઠો હતો તે હસીને કહેવા લાગ્યો, તમે છેલ્લા 20 દિવસથી કોમામાં હતા અને તમારા માથાનું ઓપરેશન પણ કરવામાં આવ્યું છે, પરંતુ હવે તમે ખતરાથી બહાર છો. હવે મને ખબર પડી હતી કે જે દુઃખ અને તકલીફનો અહેસાસ હતો તે મારા માથા તરફથી સૌથી વધારે હતો. હું કંઈ હજુ બોલવાને કાબિલ નહોતી. નર્સે મારી ડ્રીપ્સ ચેન્જ કરી હતી અને જ્યારે તે ત્યાંથી ગઈ તો મને અચાનક ખૂબ ઝાટકો લાગ્યો, કારણ કે ત્યાં મેડમ જેની ઊભી હતી. તેમને જોઈને મારા આંસુ ટપ ટપ ટપકવા લાગ્યા. તકલીફ વધવા લાગી. મારા શ્વાસ ઝડપથી ચાલવા લાગ્યા હતા. ડૉક્ટરે જલ્દીથી એક ટીકો લગાવ્યો અને હું ફરીથી બેભાન થઈ ગઈ. મારી તબિયત ઘણી સારી થઈ ચૂકી હતી. જેનીએ જણાવ્યું કે જ્યારે તે સવારવાળી બસથી ગામ પહોંચી તો હવેલીમાં ડેડ બોડીઓ તેમનું સ્વાગત કર્યું. ચૌધરી અને ચૌધરાઈની લાશો પડી હતી.
અત્યાર સુધી કોઈને ખબર ન હતી કે હવેલી પર રાતોરાત શું આફત આવી પડી હતી. તેમણે કહ્યું, જ્યારે મેં તમને શોધી તો તમે ઉપરના સ્ટોર રૂમ પાસે ઘાયલ અવસ્થામાં મળી આવ્યા હતા. કોઈએ તમારા માથા પર કોઈક વસ્તુ મારી હતી અને મરેલા સમજીને તમને ત્યાં જ છોડી દીધા હતા. હું જલ્દીથી દોડીને ગામના લોકોને ગાડી મંગાવવા કહ્યું અને તમને લઈને શહેરમાં આવી ગઈ. કિસ્મત સારી હતી કે હોસ્પિટલ પહોંચતા સુધીમાં તમે જીવિત હતા, નહીતર મને લાગ્યું હતું કે તમે પણ નહીં બચી શકો. તે પોતાના દુપટ્ટાના પાલવથી પોતાની આંખો સાફ કરતી બોલી રહી હતી, જેની મેડમ, મારા મમ્મી પપ્પાને કોણે માર્યા અને કેમ? મેં સિસકિયા લેતા મુશ્કેલીથી પૂછ્યું. તે મને ગળે લગાવીને બોલી, બેટા રોમા, ધીરજ રાખ. તે મને ગળે લગાવતા બોલી, અમારી પાસે હજુ સુધી એ માહિતી નથી કે તે લોકો કોણ હતા, પરંતુ શંકા છે કે તેઓ ખાનદાની દુશ્મનીના કારણે માર્યા ગયા હતા. હું રડતી રહી ત્યાં સુધી કે મારી હિચકી બંધ થઈ ગઈ. જેની મેડમ મને તેમના ઘરે લઈ ગઈ હતી. મારે હવે મારા મમ્મી પપ્પા પાસે જ પાછું જવું હતું. મેં ખૂબ જીદ કરી, પરંતુ તેમણે સખત મનાઈ કરી દીધી અને કહ્યું કે તારું ત્યાં જવું હવે ખતરાથી ખાલી નથી. અમે ગામમાં ખબર મોકલી દીધી હતી કે તું હોસ્પિટલ પહોંચી શકી નહીં અને રસ્તામાં જ દમ તોડી દીધો, જેથી દુશ્મનો તારી શોધમાં ન રહે. હવે હું તને ત્યાં નહીં જવા દઉં. તે મને સમજાવતી રહી. મને અહીં રહેતા ઘણા દિવસો થઈ ગયા હતા. હું દરેક સમયે ઉદાસ રહેતી હતી. કંઈક સમજ ન આવતું કે શું કરું. જેની મેડમનો દીકરો હજુ નોકરી કરતો હતો. તેમણે મહેનત કરીને જીતુને ડૉક્ટર બનાવ્યો હતો અને આ જ કારણે હોસ્પિટલમાં મારી સારી સંભાળ રાખવામાં આવી હતી. એક દિવસ અચાનક મને ખ્યાલ આવ્યો કે મારું આટલું મોંઘું ઓપરેશન થયું હતું તો મેડમ પાસે પૈસા ક્યાંથી આવ્યો હશે? તે તો પોતે અમારા ઘરમાં કામ કરતી હતી. આ ખ્યાલ આવતા જ મને ખૂબ શરમ આવી. મને ખબર ન હતી કે તેમણે આટલી મોટી ફી કેવી રીતે ચૂકવી હશે. હું તે જ સમયે તેમના રૂમમાં ચાલી ગઈ. જતા સમયે હું દરવાજો ખટખટાવવાનું ભૂલી ગઈ હતી અને મને અચાનક જોઈને મેડમ ખૂબ ચોંકી ગયા હતા. તેમના હાથમાં એક કાળી થેલી હતી, જેને તેમણે જલ્દીથી છુપાવી લીધી. તે સમયે તો મેં આ વાત પર વધારે ધ્યાન ના આપ્યું અને તેમની પાસે બેસીને પૂછવા લાગી કે મારી હોસ્પિટલની ફી ક્યાંથી આપી? તે મારી વાત સાંભળીને થોડી પરેશાન થઈ ગઈ અને બોલી, બેટા, તું એવું કેમ વિચારી રહી છે? તેમણે કહ્યું, મેં કેટલાક ઘરેણાં જે ક્યારના પડ્યા હતા ખરાબ સમય માટે, તે વેચીને ફી ભરી હતી. પરંતુ સાચું પૂછું તો મને આ ઘરેણાનો કોઈ અફસોસ નથી. મને તો ખુશી છે કે તું બચી ગઈ.
તે મારું માથું ચૂમતા બોલી, આજે તેમણે મને ખરીદી લીધી હતી. તેમણે મારો જીવ બચાવ્યો હતો, નહીતર આજકાલ તો પોતાના પણ ખરાબ સમયમાં સાથ છોડી દે છે. હું તેમને વિચારતા જોઈ રહી હતી કે થોડા દિવસ પછી તે ખૂબ પરેશાન દેખાવા લાગી. શું થયું મેડમ, આજકાલ આપ ખૂબ પરેશાન દેખાવ છો? મેં આખરે પૂછી જ લીધું. હા બેટા, મારે તારી સાથે એક જરૂરી વાત કરવી હતી. તે કંઈક ખચકાતી મારી તરફ જોવા લાગી. તો બતાવો ને, શું વાત છે? તમે પ્લીઝ પરેશાન ન થાઓ. મેં જલ્દીથી તેમને ખભાથી પકડીને મારી પાસે બેસાડી દીધા. તે બોલી, બેટા, ખરેખર વાત એ છે કે. એટલું કહીને તે એકદમ ચૂપ થઈ ગઈ. મેં પૂછ્યું, મેડમ પ્લીઝ મને બતાવો શું વાત છે, મારું દિલ ગભરાઈ રહ્યું છે. રોમા બેટા, આજકાલ લોકો ઘણી વાતો કરી રહ્યા છે કે મારા ઘરમાં આ યુવાન છોકરી કોણ છે, જ્યારે મારી સાથે મારો યુવાન દીકરો પણ રહે છે. એટલે મેં વિચાર્યું છે કે તારું અને જીતુનું લગ્ન કરાવી દઉં. તેમની વાત સાંભળીને હું એક ઝટકો ખાઈને પાછળ હટી ગઈ. મેં કહ્યું, મેડમ, આ તમે શું કહી રહ્યા છો? આવું કેવી રીતે થઈ શકે? હજુ તો મારા મમ્મી પપ્પાનું નિધન થયું છે. તેનાથી વધારે હું કંઈ કહી શકી નહીં અને હાથથી ચહેરો ઢાંકીને રડવા લાગી. તે બોલી, હું જાણું છું બેટા, પરંતુ આ મુશ્કેલીનો એક જ હલ છે કે તે એક તને મારી વહુ બનાવી લઉં, જેથી કોઈને કોઈ શંકા પણ ન થાય કે મારા ઘરમાં આ અજાણી છોકરી કોણ છે, નહીંતર દુશ્મનો સુધી વાત પહોંચી શકે છે. તે ખૂબ પરેશાન હતી અને મેં મારું માથું ઝુકાવી દીધું હતું. તેમના ઉપકાર હતા મારા પર અને હવે પણ તે મારા પર ઉપકાર જ કરી રહી હતી. મેં કહ્યું, ઠીક છે મેડમ, જેવી તમારી મરજી. હું નથી જાણતી કે કયા હૃદયે મેં આ બોલ બોલ્યા હતા. થોડા દિવસ પછી જ મારા અને જીતુના લગ્ન થઈ ગયા. મારું નામ મેડમે બદલીને તેજુ રાખ્યું હતું અને ઘરમાં બધાને સખત રીતે કહ્યું હતું કે મને જૂના નામથી કોઈ ન બોલાવે. મારા લગ્ન હજુ ટળી શકતા હતા, પરંતુ કિસ્મતે મને આજે આ દિવસ બતાવ્યો હતો કે મમ્મી પપ્પાને બેરહમ ખતમ થયા પછી મેં આટલી જલ્દી લગ્ન કરી લીધા હતા. મારો હાથો પર મોહલ્લાની છોકરીઓએ મહેંદી લગાવી દીધી હતી. દુલ્હન બની જ્યારે હું જીતુના રૂમમાં તેની રાહ જોઈ રહી હતી તે સમયે મારું દિલ આંસુઓ રોઈ રહ્યું હતું, પરંતુ હું ચૂપ હતી. જે લોકોએ મારો જીવ બચાવ્યો હતો હું તેમની ખુશીને ખરાબ કરવા નહોતી માંગતી. પરંતુ જ્યારે જીતુ રૂમમાં આવ્યો તો તેણે આવતા જ મને કહ્યું, તમે કપડાં બદલીને આરામથી સૂઈ જાઓ, હું અહીં ચટાઈ પાથરી લઈશ. તેની વાસ પર હું ચોંકીને જોયું તો તે હસતો હતો. તમે ખૂબ સારા લાગી રહ્યા છો, પરંતુ હું જાણું છું કે તમે કોઈ તકલીફમાંથી પસાર થઈ રહ્યા છો અને આવા સમયે હું તમને પરેશાન કરવા નથી માંગતો.
બસ જ્યાં સુધી તમે શાંત નહીં થઈ જાઓ, આ લગ્ન માત્ર એક કોન્ટ્રાક્ટની જેમ રહેશે. જીતુને પહેલી વાર મેં ધ્યાનથી જોયો. તેણે મારો બધો જ પ્રોબ્લેમ સોલ્વ કરી દીધો હતો. હું આ લગ્ન માટે માનસિક રીતે તૈયાર ન હતી અને તે આ સારી રીતે જાણતો હતો. હવે હું બેડ પર આરામથી સૂઈ ગઈ હતી. આમ પણ આઘાતને ભૂલવા માટે ડૉક્ટરે મને હાલ પૂરતી ઊંઘની ગોળીઓ આપી હતી, જેનાથી મને આરામથી ઊંઘ આવી જતી હતી. હવે હું મારી સાસુની મેડમ નહીં પરંતુ ફોઈ કહેતી હતી. તેમના કામ પણ કરતી હતી. પરંતુ હવે જ્યારે મેં ઘર પર ધ્યાન આપ્યું તો મેં જોયું કે ફોઈના રૂમમાં એક નાનું ફ્રીજ રાખેલું હતું, જેના ફ્રીઝરમાં હંમેશા તાળું લાગેલું હતું. હું ફોઈના હાથમાં હંમેશા એક કાળી થેલી જોતી હતી, જેને તે ખૂબ કાળજીથી કાઢતી હતી. મેં એક બે વાર તેમને પૂછ્યું હતું કે આમાં શું છે, તો મારી વાત સાંભળીને તેમના ચહેરાનો રંગ બદલાઈ ગયો હતો. કંઈક નહીં વહુ, બસ આમાં મારા પતિની કેટલીક યાદો રાખેલી છે, બસ એ જ સંભાળીને રાખું છું. ના જાણે કેમ આ થેલી મને ઘરમાં ક્યાંક દેખાતી નહોતી, પરંતુ જ્યારે તે બહાર જતી હતી તો તેમના હાથમાં હતી. પરંતુ એક દિવસ એ રહસ્ય પણ ખુલી ગયું. જ્યારે હું અચાનક તેમના રૂમમાં ગઈ તો જોયું તે થેલી ફ્રીઝરમાં રાખી રહી હતી. પરંતુ મને તે વખતે શંકા થઈ કે આ ફ્રીઝરમાં તેને કેમ રાખે છે, જો તેમના પતિની યાદો છે આમાં તો. તે સમયે ફોઈએ મને જોયો ન હતો અને ફ્રીઝરને તાળું લગાવીને ચાવી પોતાના ઓશીકું નીચે છુપાવી દીધી હતી. હું ધીમેથી પાછી ફરી ગઈ હતી. હું નહોતી ઈચ્છતી કે તેમને ખબર પડે કે મેં તેમને ચાવી રાખતા જોયા છે. ન જાણે મને કેમ આટલી જિજ્ઞાસા થવા લાગી હતી, જ્યારે કે તે ખૂબ સારી સ્ત્રી હતી. પરંતુ આ થેલીમાં એવું શું હતું કે તે તેને સૌથી છુપાવીને રાખતી હતી? મેં નક્કી કરી લીધું કે આ રાજ જાણીને રહીશ. ન જાણે મને કેમ લાગી રહ્યું હતું કે તે કંઈક ખોટું કામ કરી રહી હતી અને ખૂબ જલ્દી મને મોકો મળી ગયો. તે દિવસે મારી સાસુની તબિયત અચાનક ખરાબ થઈ ગઈ અને ઘરે પણ કોઈ ન હતું અને તે બેભાન થઈ ગયા હતા. મેં તેમને રિક્ષામાં બેસાડ્યા અને હોસ્પિટલ લઈ ગઈ, જ્યાં ડૉક્ટરે જણાવ્યું કે તેમનું બ્લડ પ્રેશર ખૂબ લો થઈ ગયું હતું. થોડી જ વારમાં જીતુ પણ આવી ગયો હતો. પોતાની માને બેભાન જોઈને તે ખૂબ પરેશાન હતો. મેં નર્સને કહ્યું કે જો થઈ શકે તો તેમને આજે રાત અહીં જ રાખો. જીતુનું પણ એ જ કહેવું હતું અને આ રીતે નર્સે તેમને ઊંઘનું ટીકું લગાવ્યું, જેથી તે શાંતિથી ઊંઘી લે. મેં જીતુને કહ્યું કે હું હવે ઘરે જઈ રહી છું, ત્યાં કોઈ નથી. તેણે પણ કહ્યું કે હા તેજુ, તું જતી રહે, હું છું મમ્મી સાથે. મેં જલ્દીથી રિક્ષા કરી અને ઘરે પહોંચી. મને બસ એ થેલીનું રાજ જાણવું હતું કે કારણ કે એ પછી મોકો મળે કે ન મળે. ઘર પહોંચીને જેવું મેં કાળી થેલી ખોલી તો એક તીવ્ર દુર્ગંધથી મને ઉલટી થવા લાગી. પરંતુ જેવું અંદર પડેલી વસ્તુ પર મારી નજર પડી તો મેં ચીસો પાડી, કારણ કે તેમાં તો મારા પિતાનો અંગૂઠીઓથી ભરેલો હાથ પડ્યો હતો, જેને જોઈને મારી રૂહ કંપી ઉઠી. તે હાથને હું લાખોમાં પણ ઓળખી શકતી હતી, કારણ કે તેમની આંગળીઓમાં તે કિંમતી અંગૂઠીઓ હતી જે મારા પિતા પહેરતા હતા. કિંમતી નગોવાળી અંગૂઠીઓ, જેના વિશે એકવાર તેમણે કહ્યું હતું કે આ અંગૂઠીઓ મારી બધી જાગીરથી પણ વધારે કિંમતી છે. અને આ બધું જોઈને મારું હૃદય ધડકવાનું ભૂલી ગયું હતું. મારા હૃદય અને મગજમાં ખળભળાટ મચી ગયો હતો. આટલો મોટો દગો! મારી સાસુ મારા માતા પિતાને ખતમ કરવામાં સામેલ હતી? આ સવાલ મારા મગજમાં ઘૂમતો રહ્યો અને હું આખી રાત પડખા ફેરવતી રહી. સવાર થતાં જ જીતુ મારી સાસુને ઘરે લઈ આવ્યો હતો અને હું તો એ જ રાહ જોઈ રહી હતી કે એનાથી પૂછું કે આવું કેમ કર્યું. જીતુ મને તેમનું ધ્યાન રાખવાનું કહીને પોતાની નોકરી પર જતો રહ્યો હતો. તેના જતાં જ હું તેમના રૂમમાં ગઈ. તેઓ સૂતેલા હતા. મને કેમ જીવતી છોડી? મેં એકદમ કડક સ્વરે અચાનક પૂછ્યું. શું મતલબ? તેઓ હેરાન થઈને મને જોવા લાગ્યા. અજાણ ન બનો, હું બધું જાણી ચૂકી છું. જ્યારે મારા માતા પિતાને ખતમ કરી દીધા હતા તો મને કેમ બચાવી? શું હેતુ હતો તમારો? હું ચીસો પાડી. ઓહ, હવે સમજી. મને તમારી વહુ બનાવીને મારી જમીન પર કબજો કરવા માટે. હું તે સમયે મારા હોશમાં નહોતી. આ શું કહી રહી છે બહુ? સાસુએ જલ્દીથી મારી વાત કાપી અને બોલ્યા, શું? કેમ? ક્યારે? આ સવાલ હું કરીશ, તમે નહીં. તમે આટલા નીચા પડી શકો છો કે આ બધું પણ કરી શકો છો? મેં ફ્રીઝરમાંથી તે થેલી કાઢી અને ખોલીને તેમની સામે કરી. આખરે કેમ? આ વખતે હું વધુ જોરથી ચીસો પાડી હતી. મારા સવાલ પર ગભરાયેલી અવાજ આવી, તું બહુ ખોટું વિચારી રહી છે વહુ. હું આજે તને બધું સાચું કહું છું. તેમનો અવાજ જેમ કોઈ ખાઈથી આવી રહ્યો હતો. તે દિવસે સવારે જ્યારે હું હવેલી પહોંચી તો હવેલીમાં લોહીનો ખેલ ખેલાઈ ચૂક્યો હતો. પરંતુ જ્યારે હું અંદર પહોંચી તો મેં જોયું ચૌધરી સાહેબ જીવતા હતા. તેઓ શ્વાસ લઈ રહ્યા હતા. મેં તેમને ઉઠાવવાની કોશિશ કરી તો તેમણે મને કહ્યું, જેની, મારી દીકરીને બચાવો, મારું બચવું મુશ્કેલ છે. હું હમણાં કોઈને બોલાવું છું. તો તેમણે જલ્દીથી કહ્યું, નહીં નહીં જેની, મારી વાત સાંભળો ધ્યાનથી. ત્યારે હું તેમની નજીક થઈ જેથી તેમનો અવાજ સમજી શકું. તેમણે કહ્યું કે તેમના હાથમાં જે બે અંગૂઠીઓ છે તે કાઢી લઉં, કારણ કે તે બહુ કિંમતી હીરાની છે, જેની કિંમત કરોડોથી પણ વધારે છે. આ મારી દીકરીની અમાનત છે, તેને તારી પાસે રાખજે. મેં અંગૂઠીઓ કાઢવાની બહુ કોશિશ કરી, પરંતુ તે નીકળી નહીં. ચૌધરી સાહેબના શ્વાસ ઉખડી રહ્યા હતા. ત્યારે તેમણે પોતાની કસમ ખાઈને કહ્યું કે હું તેમનો હાથ, એમ કહેતા જ તેઓ સિસકવા લાગ્યા. બેટા, મેં તેમનું નમક ખાધું હતું. તો વિચારી પણ કેવી રીતે શકે છે કે મેં આ બધું લાલચમાં આવીને કર્યું? મારા જેવા ગરીબને શું ખબર કે આ સામાન્ય દેખાતી અંગૂઠીઓ કરોડની છે.
મેં તેમની છેલ્લી વાત માની લીધી અને પહેલાં તને શોધી અને જ્યારે ચૌધરી સાહેબે દમ તોડ્યો ત્યારે આ બધું કર્યું. તેઓ રડી રહ્યા હતા. મારું દિલ જ જાણે છે કે મેં કેવી રીતે આ બધું કર્યું હતું. આ બધું તારી અમાનત છે અને એટલે જ અત્યાર સુધી મેં સંભાળીને રાખી છે, કારણ કે હજુ સુધી મારાથી આ અંગૂઠીઓ નીકળી નથી. મોકો મળતા જ હું કોઈ સોની પાસે લઈ જવાનું વિચારું છું તો ગભરાટના કારણે ફરી હું પાછી આવી જાઉં છું, ક્યાંક ખોટા કોઈ આરોપમાં ન પકડાઈ જાઉં. તેમની વાતો સાંભળીને હું સ્તબ્ધ થઈ ગઈ હતી. મેં તેમને શું સમજ્યા હતા અને તેઓ શું નીકળ્યા? પહેલાં કેમ ન જણાવ્યું મને આંટી? બસ દીકરી, તને તકલીફ નથી આપવા માંગતી હતી. હું બસ ઈચ્છતી હતી કે કોઈક રીતે આ અંગૂઠીઓ નીકળી જાય અને તને આપી દઉં. મેં તેમને ગળે લગાવી લીધા અને મારી ગેરસમજની માફી માંગી. જીતુએ પોતાના સામાનથી તે અંગૂઠીઓ કાઢી લીધી હતી અને અમે પપ્પાના હાથના અંતિમ સંસ્કાર કરી લીધા હતા. હવે મારે મારો અભ્યાસ પૂરો કરવાનો હતો. તે અંગૂઠીઓ વેચીને અમે નવું ઘર પણ લીધું હતું અને એક સ્કૂલ પણ ખોલી હતી. પપ્પાના નામ પર એક નાની હોસ્પિટલ પણ ખોલી, જ્યાં મફતમાં સારવાર થતી હતી. આજે હું આ કાબિલ બની ચૂકી હતી કે પપ્પા મારા પર ગર્વ કરે. મને જીતુથી મોહબ્બત થઈ ગઈ હતી અને હવે મારી જિંદગીમાં ખૂબ ખુશ હતી. મારી સાસુ પણ મારી સ્કૂલમાં ભણાવે છે. અમે બધા મળીને માનવતાની સેવા કરવા માંગતા હતા અને હવે અમે આ કાબિલ થઈ ચૂક્યા હતા. બસ એક કસક દિલમાં ઉઠે છે કે પપ્પા અને મમ્મીને આટલી જલ્દી ન જવું જોઈએ હતું. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી લાઈક comment કરીને જરૂરથી જણાવજો અને જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નથી. આપણે ફરી મળીશું એક